સમરસ ભરવાડ ભીખીબેન વાલાભાઈ મહિલા ઉમેદવાર કરાયા બિન હરીફ સાતપુરા અને જોરાવર ગઢ ગામના અઢારે આલમના લોકો ત્યાં વસવાટ કરે છે અને એકબીજા સાથે હળીમળી રહે છે ત્યારે ગામમાં ભાઈચારાની ભાવના પણ છે જ્યારે ઉત્તર ગુજરાતમાં આવેલ સાંતલપુર તાલુકાનું સાતપુરા ગામે સરપંચ પદ ભરવાડ ભીખીબેન વાલાભાઈને ગામ લોકો દ્વારા પરણી કરવામાં આવ્યા ગામ લોકોની સહમતીથી ગ્રામ પંચાયતને સમરસ બનાવી સમરસ સમગ્ર ગ્રામજનો એક થઈ ગામના વિકાસ ગામની અંદર ભાઈચારો જળવાઈ રહે ગામની એકતા જળવાય રહે તેને ધ્યાનમાં રાખી બેન હરીપ સરપંચની નિમણૂક કરવામાં આવી બ્યુરો રિપોર્ટ જયંતિભાઈ ઠક્કર મારું નામ વાલાપી કરશનભાઈ ભરવાડ ગામ સાતપુરા જૂથ પંચાયતની ચૂંટણી યોજાતા બે ગામ સમગ્ર સહમતીથી બેનરી સમરસ્ત ગામ પંચાયત કરેલી છે જે મારા ઘરના ઉમેદવાર તરીકે ઉમેદવારી નોતાઈ છે ગામ બે ગામનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને કે વિકાસના કામો ગામના જે અધૂરા કામ છે ગામની સ્ટ્રીટ લાઇટ છે રસ્તા છે પાણીની જે કંઈ પણ સમસ્યા હશે એ અમારાથી થતા પ્રયત્ન કરીને પાર પાડશું મતદાન કેટલું છે એકવીસો થી બાવીસોનું મતદાન છે અમારો બસો ને સિત્તેર અમારા ભરવાડ સમાજના વોટ છે બાકીના પાંચસો થી વધારે ચૌધરી સમાજના વોટ છે છસો થી વધારે ઠાકોર સમાજના વોટ છે અને અન્ય બીજી બધી ઇતર સમાજોના વોટ છે